નમસ્કાર મિત્રો, Education with Jignesh તમારું સ્વાગત છે. મિત્રો, TET2ની જિલ્લા પસંદગીની જે છે શરૂઆત થઈ ગઈ છે અને પ્રારંભિકમાં, એટલે કે શરૂઆતમાં ગણિત વિજ્ઞાનના ઉમેદવારોને જે બોલાવેલા છે, તો ગણિત વિજ્ઞાન વિષયમાં ટોટલ જે કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો છે, કેટલી જગ્યાઓ છે, એ બધું આપણે અગાઉ ચર્ચા કરી હતું વિડીયોમાં. આ વિડીયોમાં ગણિત વિજ્ઞાનમાં જિલ્લાવાર અને કેટેગરીવાર કેટલી જગ્યાઓ છે, કઈ કઈ જગ્યાઓ છે, એની આપણે ચર્ચા કરીશું, જેનાથી તમને ખ્યાલ આવે કે તમારી સામે કયા જિલ્લા છે, તમારી કેટેગરીમાં કેટલી જગ્યાઓ ઉપલબ્ધ છે. તો આપણે હવે જોઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, સૌથી પહેલાં અહીંયા જ બાજુમાં છે જિલ્લા કે નગરનું નામ અને કેટેગરી વાઇઝ કુલ જગ્યાઓ દર્શાવેલી છે. અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો ખાલી એસટી કેટેગરીમાં ત્રણ જગ્યાઓ છે, ટોટલ ત્રણ જગ્યા છે. વડોદરા જિલ્લામાં વાત કરીએ તો એસટીમાં 14 અને એસઈબીસીમાં 4, ઈડબ્લ્યુએસમાં 2 કરીને ટોટલ 20 જગ્યાઓ છે. રાજકોટની અંદર વાત કરીએ તો ઓપનની 22, એસસીની 2, એસટીની 1, ઈડબ્લ્યુએસની 3 કરીને 28 જગ્યા છે. ખેડા જિલ્લામાં ઓપનની 14 છે અને ઈડબ્લ્યુએસની 2 છે, એમ કરીને 16 જગ્યાઓ છે. આણંદ જિલ્લામાં ઓપનની 4 છે, એસટીની 5 છે, ઈડબ્લ્યુએસની 1 છે, એમ કરીને 10 જગ્યા છે. પંચમહાલમાં તમે જુઓ તો એસટી કેટેગરીની 229 જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસની 26 છે, એમ કરીને 255 જગ્યાઓ છે. દાહોદની વાત કરીએ તો ઓપનમાં 193 જગ્યાઓ, એસસીમાં 34 જગ્યાઓ, એસટીમાં 81 જગ્યાઓ, એસઈબીસીમાં 130 જગ્યા, ઈડબ્લ્યુએસમાં 49 અને 487 જગ્યાઓ છે. સાબરકાંઠાની અંદર ખાલી એસટી કેટેગરીની ચાર જગ્યાઓ છે. પોરબંદરમાં ઓપનની 5 છે, એસસીની 2 છે, ઈડબ્લ્યુએસની 1 છે, એમ કરીને ટોટલ આઠ જગ્યાઓ છે. પાટણ જિલ્લાની આપણે વાત કરીએ તો ઓપનની પાંચ જગ્યાઓ છે. ભાવનગરની વાત કરીએ તો ઓપનની 90, એસસીની 20, એસટીની 6 અને એસઈબીસીની 37 છે અને ઈડબ્લ્યુએસની 17 છે, એમ કરીને 170 જગ્યાઓ છે. જામનગર જિલ્લાની વાત કરીએ આપણે તો ઓપનની 14 છે, એસસીની 3 છે, એસટીની 1 છે, ઈડબ્લ્યુએસની 2 છે, એમ કરીને 20 જગ્યાઓ છે. અમરેલીની અંદર ઓપનની 63 છે, એસસીની 9 છે, એસટીની 1 છે, એસઈબીસીની 4 છે, ઈડબ્લ્યુએસની 9 છે અને ટોટલ 86 જગ્યાઓ છે. ભરૂચની વાત કરીએ તો એસસીની 2 છે, એસટીની 44 છે, ઓબીસીની 11 છે, ઈડબ્લ્યુએસની 6 છે, એમ કરીને 63 જગ્યાઓ છે. નર્મદા જિલ્લાની વાત કરીએ તો ઓપનની 21 છે, એસસીની 1 છે, એસઈબીસીની 18 છે, ઈડબ્લ્યુએસની 5 છે, ટોટલ 45 જગ્યાઓ છે. વલસાડમાં એક ઓબીસીની જગ્યા આવેલી છે.
ત્યારબાદ બીકેની વાત કરીએ બનાસકાંઠામાં તો ઓપનની 82 જગ્યાઓ છે, એસટીની 4 છે, ઈડબ્લ્યુએસની 10 છે અને ટોટલ 96 જગ્યાઓ છે. સુરેન્દ્રનગરમાં ઓપનની 34 છે, એસસીની 5 છે, એસટીની 1 છે, એસસીબીસીની 14 છે, ઈડબ્લ્યુએસની 6 છે અને એમ કરીને ટોટલ 60 જગ્યાઓ છે. ડાંગ જિલ્લાની વાત કરીએ તો એક જગ્યા છે એસસીબીસીની. તાપીની વાત કરીએ તો એસસીની એક જગ્યા છે, એસસીબીસીની 7 જગ્યા છે, ઈડબ્લ્યુએસની એક જગ્યા છે, ટોટલ 9 જગ્યા છે. ગીર સોમનાથની વાત કરીએ તો ઓપનની 6 જગ્યા છે, ઈડબ્લ્યુએસની એક જગ્યા છે અને ટોટલ 7 જગ્યાઓ છે. દ્વારકા જિલ્લાની વાત કરીએ તો ઓપનની 85 જગ્યાઓ છે, એસસીની 10 જગ્યા છે, એસટીની 2 જગ્યા છે, 11 જગ્યા ઈડબ્લ્યુએસની છે, ટોટલ 108 જગ્યા છે. મહીસાગરની વાત કરીએ તો એસટીની 67 જગ્યા છે, એસસીબીસીની 11 જગ્યા છે અને ઈડબ્લ્યુએસની 9 જગ્યા છે, ટોટલ 87 જગ્યાઓ છે. બોટાદમાં ઓપનની 66 જગ્યાઓ છે અને ઈડબ્લ્યુએસની 8 જગ્યા તો 74 જગ્યાઓ છે. છોટાઉદેપુરમાં ઓપનની 34 જગ્યા છે, એસસીબીસીની 32 જગ્યા છે, ઈડબ્લ્યુએસની 7 જગ્યા છે, એમ કરીને ટોટલ 73 જગ્યાઓ છે. બરાબર છે. હવે જિલ્લાઓની વાત કરીએ આપણે તો ટોટલ જિલ્લાનું 740 ઓપનની છે, એસસીની 89 છે, એસટીની 463 છે, એસઈબીસી 270 છે, ઈડબ્લ્યુએસ 170 છે, ટોટલ 1738 છે. આ હતી જિલ્લાની જગ્યાઓ. હવે નીચે જે છે એ નગરની જગ્યાઓ, એટલે કે નગરપાલિકાની અંદર કઈ કઈ જગ્યાઓ છે. તો નડિયાદમાં તમે જુઓ તો એક જગ્યા છે ઓપનની છે, આણંદમાં એક ઓપનની છે, એક એસટીની છે, કુલ 2 છે. બોટાદની અંદર 2 છે જે ઓપનની છે, મહુવાની અંદર એક જે છે એ ઓપનની છે, અમરેલીની અંદર એક ઓપનની છે, અંજારમાં એક ઓપનની છે. કુલ જે છે નગરપાલિકાની 7 ઓપનની, એક એસટીની, એવી રીતે અને ટોટલ 8 જગ્યાઓ છે. ઓવરઓલ બધું થઈને ટોટલ આપણે જોઈએ જિલ્લાનું અને નગરનું બંને મળાઈને તો 747 જગ્યાઓ છે એ ઓપનની છે. એસસીની જે છે એ 89 જગ્યા છે, એસટીની જે છે 464 જગ્યા છે, એસસીબીસીની છે 270 જગ્યા છે, ઈડબ્લ્યુએસની 176 જગ્યા છે અને ટોટલ જે છે 1746 જગ્યાઓ જે રહી એ ગણિત વિજ્ઞાનમાં ભરવાની છે. તો આ જિલ્લાવાર જગ્યાઓ છે. હવે આ જિલ્લાવાર જે જગ્યાઓ રહી એમાંથી હવે ટોટલ આપણે કેટેગરી વાઇઝ વાત કરીએ, અગાઉ પણ મેં તમને વિડીયોમાં વાત કરેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઓપનની જે ટોટલ 747 જગ્યાઓ રહી એમાંથી 34 જેટલી પીએચની જગ્યા છે અને 246 જેટલી મહિલાની જગ્યા છે. એસસી કેટેગરીની જે ટોટલ 89 જગ્યાઓ રહી એમાંથી 4 જગ્યાઓ પીએચની છે અને 30 જેવી જે છે એ મહિલાઓ માટેની છે. એસટી કેટેગરીની વાત કરીએ તો કુલ 464 જગ્યા છે, એમાંથી 19 જેવી જગ્યાઓ પીએચ કેટેગરીમાં છે અને 153 જેવી જગ્યાઓ મહિલાની છે. ઓબીસીની વાત કરીએ તો 270 જેવી ટોટલ જગ્યામાંથી પીએચની 11 છે અને મહિલા માટેની 89 અનામત છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 176 જગ્યાઓ છે કુલ, એમાંથી 8 જેવી પીએચની જગ્યા છે અને 59 જગ્યાઓ જે છે મહિલા માટેની છે. ટોટલ આપણે ગણીએ તો 1746માંથી આશરે 76 જેવી જગ્યાઓ ઉપર પીએચ ઉમેદવારો ભરવાના છે અને 577 જેવી જગ્યાઓ જે છે એ મહિલા માટે જે છે એ અનામત જગ્યા રહેલી છે. તો આ છે જિલ્લા વાઇઝ જગ્યાઓ જે તમને મેં કહી દીધી. પણ હવે ખાસ એક વિનંતી છે કે જિલ્લા પસંદગી છે એ શરૂ થઈ ગઈ છે, તો વિષયવારે જે આપતા રહીશું. હજુ પણ વિડીયો બીજા આપણે બનાવીશું, ભાષાના અને સામાજિક વિજ્ઞાનના જિલ્લાવાર જગ્યાઓનું બધું તમને આપણે અપડેટ આપતા રહીશું. અને જેવી રીતે આપણે 1થી 5માં જેવી રીતે તમને રિયલ ટાઈમ અપડેટ તમને આપતા હતા દરરોજ, જિલ્લા પસંદગીમાં કઈ કેટેગરીની કેટલી સીટો ગઈ, કુલ કેટલી સીટો હતી, કેટલી ગઈ, કેટલા ટકા ગઈ, બધું એનાલિસિસ આપણે તમને જેવી રીતે આપતા હતા એવી રીતે આપણે 6થી 8ની ભરતીનું પણ આપવાના છીએ, પૂરેપૂરી કોશિશ આપણે કરવાના છીએ. તો જો તમે 6થી 8માં એટલે 1થી TET2ના કેન્ડિડેટ હોય તો તમે ચોક્કસથી આ જે વિડીયો જે છે એને લિંકને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ડેલી માહિતી જે છે, અપડેટ જે છે એ તમને મળી જવાની છે આપણી ચેનલ ઉપર. અને એ સાથે સાથે વિષયવાર કે કેટલું મતલબ મેરિટનો અંદાજ હોય છે, શું હોય છે, અને ઘણીવાર જગ્યાઓ હોય છે પણ કે એમાંથી કેટલી પીએચની હોય છે, મહિલાની હોય છે, એ ખબર હોતી નથી, પણ જિલ્લામાં બતાવતી હોય છે, તો એનું પણ સચોટ એનાલિસિસ આપણે કરતા હોઈએ છીએ. તો એ પણ તમને આપણી ચેનલ ઉપર જે છે એ મળી જવાનું છે. અને બીજી એક વિનંતી છે કે 9-10ની અંદર સરકારી અને માધ્યમિક બંનેની અંદર શાળા ફાળવણી થઈ ગઈ છે. તો જે રીતે 6 ટુ 8વાળા કહેતા હતા ક્રમિક ભરતીનું, તો એમના માટે હવે 100એ 100% ક્રમિક ભરતી થઈ રહી છે. એટલે કે 9થી 12નું બધું પૂરું થઈ ગયું, 1થી 5નું બધું પૂરું થઈ ગયું અને હવે 6થી 8માં લાસ્ટમાં થઈ રહ્યું છે. તો બહુ બધા કોમન ઉમેદવારો છે. તો તમને એવું લાગતું હોય કે મેરિટ બહુ આવી જશે, તો એવું નથી, મેરિટ લો જવાનું છે. તો અપડેટ સાથે જિલ્લા પસંદગીની અપડેટ કેવી રહી એ સાથે આપણે ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત, thank you.